અમુક લોકો એવા પણ છે જેને પૂરતા પ્રમાણમાં પાણી પીવાની ટેવ હોય છે, અમુક લોકો એવા પણ છે જેને ખૂબ ઓછું પાણી પીવાની ટેવ હોય છે અને અમુક લોકો એવા પણ છે જેને ખૂબ વધારે માત્રામાં પાણી પીવાની ટેવ છે. પરંતુ મિત્રો, હાલ ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. આપણે ઓછામાં ઓછું કેટલા ગ્લાસ પાણી પીવું જોઈએ, શા માટે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ, શરીરને શું ફાયદાઓ થાય છે, એ તમામ વસ્તુનો ખ્યાલ આપણને હોવો જોઈએ. એના વિશે સરસ મજાની મારે વાત કરવી છે, ટૂંકમાં વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, ઉનાળાની ગરમીમાં આપણા શરીરના નકામા ટોક્સિન બહાર કઈ નીકળે, જે હાનિકારક તત્વો છે તે બહાર કેવી રીતે નીકળે, તો કે મળમૂત્ર દ્વારા અને પરસેવા દ્વારા તે બહાર નીકળે છે. તો એના માટે આપણે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જરૂરી છે, કારણ કે જો પૂરતા પ્રમાણમાં તમે પાણી નહીં પીવો તો એ નકામા જે તત્વો છે, નકામા ટોક્સિન છે તે બહાર નહીં નીકળી શકે અને પરિણામે તેનું રૂપાંતર રોગોમાં પરિવર્તિત થશે, એટલે કે રોગોમાં ફેરવાઈ જશે. પરિણામે ઉનાળામાં તમને અમુક રોગોનો સામનો કરવો પડશે. તો આપણે ઓછામાં ઓછું 10થી 12 ગ્લાસ તો પાણી પીવું જ જોઈએ. અમુક લોકો તો એવા છે કે જેને પાણી પીવાની ટેવ નથી. સવારે પાણી પીવે તો બપોરે યાદ આવે, બપોરે પાણી પીવે તો સાંજે યાદ આવે, અને એને પાણી પીવાની જ્યારે તલપ લાગે, તરસ લાગે ત્યારે એકી સાથે ખૂબ ઝાઝું પાણી પી જાય છે અને અમુક લોકો તો ઠંડુ પાણી પીવે છે. પરંતુ આ તમામ એ ભૂલ કરી રહ્યા છે. ઉનાળામાં તમારે પાણી પીવું પણ થોડા થોડા અંતરે, સમયાંતરે પાણી પીવું જોઈએ. પેટ ભરીને પાણી તમે પીશો તો પાચન તંત્રમાં પાચન શક્તિ મંદ પડવાની શક્યતાઓ વધી જાય છે. ભરપેટ પાણી પીવા કરતાં સમયાંતરે થોડું થોડું પાણી પીધા કરશું તો આપણને પાચન શક્તિ પણ મંદ નહીં પડે, ખોરાક પચવામાં વિક્ષેપ પણ નહીં પડે અને શરીરને જરૂરી પાણી સરળતાથી મળી જશે. હવે ઓછામાં ઓછું 10-12 ગ્લાસ શા માટે કીધું કે એટલું તો પાણી પીવું જ જોઈએ, પછી તમે વધારે પીવો તો કોઈ વાંધો નથી. પરંતુ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે જમીને તરત જ પાણી નથી પીવાનું અને જમ્યા પહેલાં તમારે પાણી નથી પીવાનું, અન્યથા તમે સમયાંતરે થોડું થોડું પાણી પીધા કરશો તો તમારું શરીર છે તે નકામા ટોક્સિન બહાર કાઢી શકશે અને તમને ઉનાળામાં રોગોનો સામનો નહીં કરવો પડે. બીજું કે અમુક લોકો ઓછું પાણી પીતા હશે તો ઉનાળાના આકરા તાપને કારણે એને થાક લાગવાનો શરૂઆત થઈ જાય છે, પુષ્કળ પ્રમાણમાં થાક લાગે છે, થોડું કંઈ કામ કરે ને થાકી જવાય છે, શોષ પડે છે, મોઢું સુકાઈ જાય છે, ગળું સુકાઈ જાય છે અને સતત એને નબળાઈ જેવું રહ્યા કરે છે. એટલે એ સિગ્નલ આપે છે કે તમારા શરીરને પાણીની જરૂરિયાત છે. જેમ ગાડીમાં તમે પેટ્રોલ પુરાવો અને એમાં પેટ્રોલ પૂરું થાય એટલે આપણને આગળ લાઇટ બતાવે કે તમારે આમાં પેટ્રોલ પૂરવાનું છે. એ જ રીતે શરીર અમુક સિગ્નલો બતાવે છે, સંકેતો બતાવે છે. એ સંકેતોને આપણે ઓળખી જઈએ તો આપણા શરીરમાં ક્યારેય નબળાઈ આવતી નથી, થાક લાગતો નથી કે એવા કોઈ પણ પ્રશ્નો ઊભા થતા નથી. ઉનાળામાં શરીર ઈચ્છે એટલું પાણી પીવું જોઈએ. નંબર 3 કે ઉનાળામાં જો જરૂરિયાત પ્રમાણે તમે પાણી નહીં પીવો, એકદમ ઓછું પાણી પીતા હશો તો તમારું શરીર ડિહાઇડ્રેશનનો શિકાર થઈ શકે છે. જો ઓછું પાણી પીવો તો શરીર ડિહાઇડ્રેશનનો શિકાર થાય, વધારે પાણી પીવો તો શરીર ઓવરહાઇડ્રેશનનો શિકાર થાય. એટલે હંમેશા પ્રમાણસર, માપસર, શરીર ઈચ્છે એટલું અને જરૂર પડે એટલું જ પાણી પીવું જોઈએ. પરંતુ ઉનાળામાં ઓછું પાણી નથી પીવાનું, શરીર ઈચ્છે એટલું તો પાણી પીવાનું જ છે. એટલે મેં આગળ જણાવ્યું એમ સમયાંતરે થોડું થોડું પાણી શરીરને આપતું રહેવું જોઈએ. તમને ઉનાળામાં તમારે થાક ન લાગવા દેવો હોય, લૂ ન લાગવા દેવી હોય, શરીરને કમજોર ન પડવા દેવું હોય, શરીરને લૂઝ ન પડવા દેવું હોય, શરીરને વીક ન થવા દેવું હોય, શરીરને ગરમીને કારણે ડાયરિયા ન થવા દેવા હોય, તો શરીરને અંદરથી હૂંફ મળે, ગરમાવો ન થવા દે, અંદરથી ટાઢક મળે, નકામા ટોક્સિન બહાર નીકળી જાય, એના માટે આપણે પ્રમાણસર પાણી પીતા રહેવું એ જ એનો સરળ અને સચોટ ઉકેલ છે. એટલે જે લોકો પાણી ઓછું પીતા હોય એ માપસર શરીર ઈચ્છે એટલું પાણી પીવાની શરૂઆત કરી દે. તમે ઉનાળાની ગરમીમાં ઓછું પાણી પીશો તો તમને એસિડિટી થવાની શક્યતાઓ પણ અમુક લોકોને વધી જતી હોય છે. તો એવા લોકોને પણ ખાસ વિનંતી કરવાની છે કે વાયુ, પિત્ત અને કફના બેલેન્સ માટે પણ તમારે થોડુંક થોડુંક પાણી શરીરને સપ્રમાણ આપતું રહેવું જોઈએ. પરિણામે તમારા ત્રિદોષ પણ બેલેન્સ રહેશે. અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે અમુક લોકોને એવો ખ્યાલ આવશે કે પાણી પીવાના ફાયદા તો એકી સાથે વધારે પાણી પીશે, તો વધારે પાણી પીવાની ભૂલ તો બિલકુલ નહીં કરતા. આપણે આગળ જાણ કરી તમને કે માપે પાણી પીવાનું છે. વધારે માત્રામાં તમે પાણી પીશો તો શરીરના ઇલેક્ટ્રોલાઇટમાં પ્લસ માઇનસ થયા કરશે, પરિણામે પણ રોગો થવાની શક્યતા ઊભી થાય. એટલે આપણા શરીરના ઇલેક્ટ્રોલાઇટ પણ જળવાઈ રહે, આપણા શરીરમાં નબળાઈ પણ દૂર થઈ જાય, થાક પણ ન લાગે, પરસેવો દ્વારા, મળમૂત્ર દ્વારા ટોક્સિન પણ બહાર નીકળી જાય. એના માટે આપણે પ્રમાણસર શરીરને પાણી આપતું રહેવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.